હેલો મિત્રો, welcome to Aradhana. આજે તમારા સમક્ષ ગાળા બોર્ડરમાં લઈને આવી ગયા છીએ. પ્યોર કપડામાં, એકદમ લૂઝ ફેબ્રિક, પ્યોરમાં વસ્તુ રહેવાની છે અને ઓલ ઓવર ગાળા ટાઈપમાં વેરાયટી રહેવાની છે. જે કોઈને ફેન્સી લુક ટાઈપની વસ્તુ જોતી હોય તો તેના માટે આ વસ્તુ બેસ્ટ કલેક્શન ગણી શકાય. મેરેજ કલેક્શન તમારે વસ્તુ એકદમ ડિફરન્ટ લુકમાં. આ પલ્લુ રહેવાનું છે અને પલ્લુ મેચિંગ આખું બ્લાઉઝ રહેવાનું છે મરૂન કલરનું. કલર છે મોરપીચ અને મરૂનનું કોમ્બિનેશન રહેવાનું છે. કપડું બી એકદમ સોફ્ટ ફેબ્રિકમાં રહેવાનું છે. આખો દિવસ તમે રનિંગ વેરમાં બી પહેરી શકો અને મેરેજ માટે તમારે જો ચોઈસ કરવી હોય તો બી એકદમ બેસ્ટ વસ્તુ છે. કલરની વાત કરીએ તો કલર રહેવાના છે બધા જ ડિફરન્ટ વસ્તુ. આ આવશે ગ્રે અને મરૂનનું કોમ્બિનેશન રહેવાનું છે. આવશે ગ્રીન ને મરૂન, સ્કાય ને મરૂન, મરૂન ને મોરપીચ, મરૂન ને ગ્રીન. આ આવશે ગ્રે ને મરૂન. જે કોઈ કલર પસંદ આવે તે જલ્દીથી અમારા નંબર ઉપર વોટ્સએપ કરીને મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે અને વસ્તુ બી એકદમ ડિફરન્ટ રહેવાની છે. Thank you.